ભાલ કાઠિયાવાડ પંચાળ સમૂહ લગ્ન સમિતિ બોટાદ, સ્વયંસેવક દિલીપ સાબવા. આવતીકાલે બોટાદની અંદર ભવ્યથી ભવ્ય જ્યારે સમૂહ લગ્ન થઈ રહ્યા છે કડવા પટેલ સમાજના દીકરા દીકરીઓના, ત્યારે તમામ યુવાનોમાં એટલો ઉત્સાહ, એટલો જ આનંદ. સાથોસાથ વાત એ કરવાની છે કે ઘણા વર્ષોથી જે બંધ લગ્ન હતા, સમૂહ લગ્ન જે બંધ થયા હતા, એને ફરીથી જીવંત કરવાનો જે પ્રયાસ કરીને આજે ત્રીજા સમૂહ લગ્ન કરી રહ્યા છે એવા સમાજના શિક્ષકો અને સાથે ઉદ્યોગપતિઓ, યુવાનો સાથે સહિયારા પ્રયાસથી એમાં ખાસ કરીને અમારે જે જે સંસ્થાઓ ચલાવતા હતા, રૂપિયાનું સેવાનું મંડળ હોય કે ઈડબ્લ્યુએસની સંસ્થા હોય કે પછી ઉમા ભવન ધામ હોય, એના રણછોડભાઈ હોય, બંને કિશોરભાઈ હોય કે નાણભાઈ હોય, અમારા તમામ જે કામ કરી રહ્યા છે એ સ્વયંસેવકો તરીકે કામ કરી રહ્યા છે. સાથે આ લગ્નની ખાસ વિશેષતા એ છે કે આજે ભાલ કાઠિયાવાડ પંચાળના જે દીકરા દીકરીઓ ઘરે લગ્ન કરી અને જે કુરિવાજોને નોતરે છે તેમજ આર્થિક રીતે ધોવાણ થઈ રહ્યું છે એને બચાવવાનો એક મોટો પ્રયાસ છે. આ સમૂહ લગ્નની અંદર 30,000 કરતાં વધારે માણસો જમી શકે એટલી વ્યવસ્થા રાખી છે. સાથોસાથ અમારી જે લીગલ ટીમ છે એ આ દીકરા દીકરીઓને લગ્ન રજિસ્ટર તેમજ કુંવરબાઈનું મામેરું એવી પણ આયોજન કરેલું છે. ઘરે જે કરિયાવર દે એ ટાઈપનો 101 વસ્તુ સાથેનો સ્ટાન્ડર્ડ ક્વોલિટીનો કરિયાવરણ પણ આ સમૂહ લગ્ન સમિતિ સમાજના આગેવાનો, ભામાશાઓને ના સહકારથી જ્યારે આપી રહી છે, ત્યારે અહીંયા કોઈ નાનું મોટું નથી. અહીંયા અમારા મુખ્ય યજમાન જે 25 લાખના દાતા છે એવા નયનભાઈ બુવા હોય, પછી શાંતિભાઈ હોય, એ બધા પણ એક સ્વયંસેવકની ભૂમિકામાં કામ કરી રહ્યા છે.
દિલીપભાઈમાં કેટલા નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડશે?
65 નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડશે અને તમે અંદર મંડપ પણ જોયા હશે, ઘરે ન નાખે એવા મંડપ નાખ્યા છે. દીકરીને ઘર કરતાં પણ વિશેષ સુવિધાઓ આપી છે. અમારી જે પાર્કિંગની ટીમ છે જે બીએપીએસ જેવું કામ કરે છે, બીએપીએસનો સિસ્ટમ જે કામ કરતા હોય એ ટાઈપની અમારી તમામ 27 સમિતિઓ છે. રસોડાની અંદર પણ તમે જોઈ શકો છો કે એક હારે 30,000 માણસો જમી શકે એવી વ્યવસ્થા ઊભી કરી છે. પણ સ્વયંભૂ સમાજ જ્યારે આવો એકત્રિત થતો હોય, આવનારા દિવસોની અંદર, આવનારા વર્ષની અંદર વધારેમાં વધારે સમૂહ લગ્નની અંદર લોકો જોડાય એવા અમારા પ્રયાસ છે.
જે લોકો નવદંપતિ તરીકે પ્રભુતામાં પગલાં પાડશે કેવા પરિવારમાંથી આવે છે, આર્થિક રીતે શું અને શું કેટેગરી જોઈ અને રજીસ્ટ્રેશન થયું છે?
પહેલી વાત તો એ કે જેને સમૂહ ભાવના છે એને કોઈ આર્થિક સ્થિતિ ધ્યાન નથી રાખતા. આમાં અમારે ત્યાં કરોડપતિની પણ દીકરીઓ છે કે જે સમાજને પ્રેરણા સ્ત્રોત છે અને નાના ઘરની પણ દીકરી છે. આજે સ્વાભાવિક છે, કોમ્પિટિશનનો જમાનો છે. પહેલી દીકરીને શું કરિયાવર આપ્યો, કેટલું સોનું ચડાવ્યું, એમાં આર્થિક રીતે તમામ સમાજોને હું કહું છું કે આર્થિક રીતે સમાજના ધોવાણ થતા હોય છે, સમાજની આર્થિક સ્થિતિ એ રીતે નબળી પડતી હોય છે, પરંતુ સમૂહ લગ્ન કરવાથી સમાજ 100% સદ્ધરતા તરફ જઈ રહ્યો છે અને સમાજના જે ગરીબ પરિસ્થિતિમાં જીવે છે જે લોકો, એને પણ આમાં ફાયદો થાય છે.
મારું નામ કિશોર ફતેપરા, એક સમાજનો સેવક. શ્રી ભાલ કાઠિયાવાડ પંચાલ કડવા પાટીદાર સમાજ બોટાદ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ 2026 અંતર્ગત અમારી ટીમ વર્કની મદદથી આ સમૂહ લગ્નને સફળ કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. મે મહિનાથી શરૂઆત કરીને આજ દિન સુધી 22 જેટલી ટીમ દ્વારા અને 1500 જેટલા સ્વયંસેવકોની મહેનતથી આ સમૂહ લગ્નને સફળ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. દરેક દીકરીઓને અમે 101 જેટલી કરિયાવરની વસ્તુઓ આ સમાજના ભામાશાઓ અને દાતાશ્રીઓની મદદથી આપવામાં આવે છે અને એ વસ્તુ એવી આપવામાં આવે છે કે આજના જમાનામાં આર્થિક પરિસ્થિતિને ધ્યાને લઈ અને આ દીકરી ખૂબ સારી રીતે કરિયાવરની વસ્તુ પોતાના ઘરે વાપરી શકે એવી વસ્તુની પસંદગી કરવામાં આવે છે. ત્યારબાદ અહીંયા જે આપ જોઈ રહ્યા છો એ તૈયારી માત્ર 2 દિવસની નથી, પરંતુ છેલ્લા 6 મહિનાથી આ યુવા ટીમની મહેનતથી, અથાગ પ્રયત્નોથી આ કાર્ય થઈ રહ્યું છે. દરેક દીકરીઓને લગભગ અંદાજે 1.5 લાખ જેટલી કરિયાવરની વસ્તુ આપવામાં આવે છે. આ તમામ સમૂહ લગ્નનો ખર્ચ આશરે 2 કરોડ જેટલો છે અને તમામ ખર્ચો આ સમાજના 84 ગામના ભામાશાઓ, જેમાં 25 લાખના મુખ્ય યજમાન હોય કે 5,000થી માંડી અને તમામ દાતાશ્રીઓના પ્રયત્નોથી આ થઈ રહ્યું છે.
ઘર આંગણે જ્યારે પ્રસંગ હોય દીકરીનો દીકરા, ત્યારે ચોક્કસથી આનંદ હોય. અહીં એવા લોકોના લગ્ન થવાના છે જેને કદાચ તમે ક્યારેક જ મળતા હશો, ઓળખતા હશો, ઉત્સાહ ઉમંગ કેટલો?
અહીંયા આપ જોવો છો તો સમાજના 84 ગામના લગભગ 25,000 જેટલા લોકોનું રસોડું છે અને અહીંયા 25,000 જેટલા લોકોનો સમુદાય ભેગો થવાનો છે. એની અંદર જ્યારે અમને મળતા અહેવાલ અને માહિતી મુજબ દરેક લોકોનો, જેમાં આબાલ વૃદ્ધ સૌનો એવો ઉત્સાહ છે કે આપણા સૌનો આ ઉત્સવ છે અને આપણે સૌ સાથે મળીને કરી રહ્યા છીએ, ત્યારે દરેકના હૃદયમાં એવો જુસ્સો અને ઉત્સાહથી આ કાર્ય થઈ રહ્યું છે.
હું મારુતિ સ્પિન્ટેક્સ પ્રાઇવેટ લિમિટેડ, ગામ ભદ્રાવડીના ડાયરેક્ટર શ્રી નારાયણભાઈ અંબારામભાઈ પટેલ.
નારાયણભાઈ, સમૂહ લગ્નનું આયોજન કઈ સંસ્થા દ્વારા આયોજન, કેવા પ્રકારનું આયોજન, શું શું સુવિધાઓ અને કેટલા લોકોની હાજરીમાં આયોજન?
સમૂહ લગ્નનું આયોજનનો અમારો એક એવો આદેશ છે કે દરેક સમાજને, આપણા નાના મોટા બધા હોય, અઢારે વર્ણને અમે રસ્તો દેખાડવા માંગીએ છીએ કે સમૂહ લગ્નની અંદર ઊંચ નીચના ભેદભાવ નથી રહેવાના. નાના મોટા માણસોનું કોઈને અત્યારે સાંપ્રત યુગમાં મોંઘવારી હોય તો અમે અમારી ટીમ એજ્યુકેશન ટીમ છે, શિક્ષકોની ટીમ છે, અમે ડાયરેક્ટર્સ, ઉદ્યોગપતિઓ પણ આમાં જોડાયેલા છીએ. તો આ અમારું એવું આ નમ્ર નિવેદન છે કે દરેક સમૂહ લગ્નની અંદર નાના મોટા બધા ભાઈઓ બહેનો જોડાય અને સમાજની એક રાહ ચીંધવાના
નાનભાઈ, તમે ભૂતકાળ પણ જો, વર્તમાન પણ જોઈ રહ્યા છો, ખરેખર સમૂહ લગ્ન સમાજ માટે કેટલો ફાયદાકારક? કારણ કે જે પ્રમાણે દિલીપભાઈ કીધું, ક્યાંક ને ક્યાંક દેખાદેખીનો યુગ છે, તો સમૂહ લગ્ન સમાજ માટે અને પરિવાર માટે કેટલો ફાયદા?
સમૂહ લગ્નની અંદરથી એક તો પહેલાં પ્રથમ ઊંચ નીચના ભેદભાવ મટી જશે અને આપણે પ્રાઇવેટ ઘીરે લગ્ન પ્રસંગ કરતા હોય તો 20-25 લાખનું આર્થિક આપણે બોજો આવે છે. તો અત્યારે સાંપ્રત યુગની અંદર પૈસા ન હોય તો દેખાદેખીની અંદર વ્યાજના ચક્રમાં માણસો ચડી જાય છે, એનીથી ખૂબ નુકસાન થાય છે. તો અમારો એવો એક આદેશ હતો કે સમૂહ લગ્નની અંદર સમૂહ ભોજન કરીએ, સમૂહમાં આપણા આચાર વિચાર બધા સારા થાય અને એકબીજાનું અનુકરણ કરી અને સમાજને સારો રસ્તો દેખાડીએ. નાના મોટા બાળકો હોય, આપણા વિદ્યાર્થીઓ હોય, નાના નાના ભૂલકા હોય તો એને શિક્ષણનો આપણે નવો રસ્તો બતાવીએ. એવું બધું અમે ખૂબ ખૂબ આયોજન કરેલ છે.
લાગે છે દરેક સમાજમાં આ પ્રમાણે સમૂહ લગ્નનું આયોજન થવા જોઈએ?
હા, અમે એવો જ રસ્તો દેખાડવા દરેક સમૂહ 18 વર્ણને અમે એવો જ રસ્તો દેખાડવા માંગીએ છીએ કે તમે પહેલ કરો, કડવા પાટીદાર સમૂહ લગ્નની પહેલ કરી છે તો તમે બધા આમાં જોડાઓ અને આનું અનુકરણ કરે તો આપણા ભારત દેશની અંદર, ગુજરાત રાજ્યની અંદર ખૂબ ખૂબ નાના મોટા એજ્યુકેશનમાં છોકરા હોય તો એને કોઈ તકલીફ નહીં પડે અને એના સાદાઈથી અને એના મર્યાદા અને ખૂબ ખૂબ સારી રીતે એનો લગ્ન પ્રસંગ સંપન્ન થશે.